રાજકોટના ભાગોળે આવેલ ધમકોટમાં વિપસ્યના કેન્દ્ર છેલ્લા 20 વર્ષથી કાર્યરત છે. આ કેન્દ્રમાં અત્યાર સુધીમાં 8000થી વધારે લોકોએ શિબિરનો લાભ લીધો છે. ગઈકાલે હેલો સૌરાષ્ટ્રની ટીમે આ વિપસ્યના કેન્દ્રની મુલાકાત લીધી હતી અને શિબિરમાં ભાગ લેનાર લોકોના મંતવ્ય જાણ્યા હતા. ખાસ કરીને આ શિબિરમાં દિવાળીનો સમય હોય મોટી સંખ્યામાં ડોક્ટર્સે આ શિબિરમાં ભાગ લીધો હતો. આ દિવાળીની શિબિરમાં 100થી વધારે પુરુષો, 60થી વધુ મહિલાઓ શિબિરમાં જોડાયા હતા. શિબિરમાં જે લોકો ભાગ લે છે તેની પાસેથી સંસ્થા દ્વારા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી અને બપોરે અને સાંજના ભોજન પણ આપવામાં આવે છે અને સવારે સુંદર નાસ્તો આપવામાં આવે છે. સંસ્થાના ધમસેવકો દ્વારા સુંદર મજાની કામગીરી કરવામાં આવે છે. જે લોકો 10 દિવસની શિબિર કરે છે તેમને 10 દિવસ કઈ રીતે પસાર થઈ જાય છે તે ખબર જ નથી પડતી. બહુ મજા આવે છે બધાને. અને અત્યાર સુધીમાં આ સંસ્થામાંથી હજારો લોકોએ મનની શાંતિ મેળવી છે. જે સાધકોએ શિબિર કરી છે તેમણે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને પોતાના મંતવ્યો આપ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.
અદ્ભુત અદ્ભુત જેને કહી શકાય કે પેલા ક્યારેય પણ આવો અનુભવ નહોતો થયો, એવો અનુભવ અહીંયાથી લઈને હું જાઉં છું. મૌન વ્રત તો બિલકુલ લાગતું જ નથી કે મૌન રહ્યા. હવે ઉલટાનું એમ થાય છે કે બોલવું નથી એમ. એટલું બધું શાંતિ ને અંદરથી શાંતિ લાગે છે કે ન બોલવામાં જ સારું છે એમ. નહીં, ખૂબ જ સરસ ભોજન તો એટલું બધું સ્વાદિષ્ટ અને એટલું ન્યુટ્રિશનને ધ્યાન રાખીને બનાવવામાં આવતું હતું અને કેન્દ્ર પણ ખૂબ જ પીસફુલ અને એકદમ હરિયાળી અને ખૂબ જ શાંતિવાળું છે. એ તો અત્યારે કહી ન શકું, પણ ફરી ફરીને આવવાની ઈચ્છા છે જ.
ધમકોટ ખાતે વિપસ્યના કેન્દ્રમાં એક પણ બીજા સાધક છે, એ પણ 10 દિવસની એને શિબિર કરી છે. એ પણ આજે અમારી વચારે છે અને એને આ શિબિરમાં કેવો અનુભવ રહ્યો એ કહે છે. સાહેબ, તમે 10 દિવસની શિબિર કરી, શું કહો છો આપ?
મને 10 દિવસની શિબિરમાં બહુ જ અનુભવ થયો. એકદમ મનની શાંતિ મળે છે, અંદરની જે વાઇબ્રેશન છે એ સારા આવવા માંડે છે અને જૂના જે કર્મો છે ને એનો નાશ થવા માંડે છે દુખાવા રૂપે. અને કરવી જ જોઈએ. મારે તો ત્રીજી શિબિર છે. 2 વર્ષમાં મેં ત્રીજી કરી. પહેલી શિબિરમાં એવું લાગ્યું હતું કે ઘણો ફાયદો થયો, પછી બીજી કરી તો એવું લાગ્યું, પણ ત્રીજીમાં એવું લાગ્યું કે હજી થોડુંક કંઈ ઘટે, પણ બધા લોકોને કરવી જ જોઈએ. આનાથી બધા દુઃખ દર્દ દૂર થાય છે અને જીવનમાં અપનાવી બહુ જ સારી છે. હું તો બધા લોકોને કહું, મેં 2 વર્ષની અંદર 50 જણાને કરાવી, બધાને કહું તમે શિબિર કરવાનું ચાલુ રાખો.
ખાસ કરીને તમે આજે 3 શિબિર કરી નાખી, શું વસ્તુ એવી છે કે જેના કારણે આજે તમે 3 શિબિરનો લાભ લઈ લીધો છે?
એના કારણે કે મારા જે કર્મો છે ને એ દુખાવા રૂપે બહાર નીકળી જાય છે અને એકદમ પ્રફુલ્લિત રહી છે અને નિર્ભવ ભાવે જોવાનું ચાલુ કરી દઈએ કે જીવનમાં સુખ ને સુખ જ મળે, ઓટો આવ્યો જ રાખે.
ખાસ કરીને 10 દિવસ સુધી મોબાઈલ છે, કોઈને મળવું નહીં, આ ન કરવું, અહીંનું મેનેજમેન્ટ જે છે, સવારે તમને જમવાનું, નાસ્તાનું, આ બધું પણ લોકો આપતા હોય છે, તો એ વિશે આપ 3 શિબિર પૂરી કરી છે તો આપનો અનુભવ કેવો કયો છો?
બહુ બહુ જ સારો. તમે હોટલમાં જાઓ ગમે એટલે 25,000 રૂપિયા રૂમનું ભાડું હોય, એનાથી ને અહીં તમને સગવડતા સારી મળે, નિસ્વાર્થ ભાવે બધું મળે છે, કોઈ જાતની ચિંતા નથી. તમને જમવાનું બે ટાઈમ સરસ મળે, સાંજનો નાસ્તો મળે. બીજી જેને શિબિર કર્યું અને સાંજનું લીંબુ પાણી અને ગોળનું પાણી આપે, એનાથી કે એને ધ્યાન સારું થઈ શકે.
ખાસ કરીને તમે 3 શિબિર કરી છે, હવે આવનારા દિવસોમાં કેટલી શિબિર પૂરું કરવાનો ટાર્ગેટ રાખી રહ્યા છો?
મારે દર વર્ષે એક કરવાનો ટાર્ગેટ છે.
ધમકોટ ખાતે આવેલ વિપસ્યના કેન્દ્રમાં આજે ઘણા બધા લોકોએ શિબિર 10 દિવસની પૂરી કરી છે. આજે એક યુવાન છે જે આજે શિબિરમાં ભાગ લઈ રહ્યો હતો, આજે એને આ શિબિરમાં ભાગ લીધો અને કેવું એને લાગ્યું એ વિશે આપણે એની વિશે જાણશું. सर, आपने ये शिविर में अभी 10 दिन तक लिया है, कैसा आपको अनुभव रहा?
अनुभव मेरा बहुत अच्छा रहा है। मैं टीनेजर हूँ और सभी युवक लोगों के लिए बहुत अच्छी बात है ये करना, और उनको मतलब काफ़ी लाभदायक होगा अगर वो करें तो ये उनके लिए बहुत अच्छा रहेगा। इससे मैंने बहुत कुछ सीखा है, मैंने अपने बारे में जाना है, अपने इमोशंस, फीलिंग्स को कैसे कंट्रोल में रखा जाता है वो सब सीखा मैंने। और भी प्रकृति के साथ कैसे रहा जाता है, नेचर के साथ कैसे रहा जाता है, वो भी सब काफ़ी अच्छा रहा मेरे लिए अनुभव, मेरा एक्सपीरियंस बहुत अच्छा था। और
आज के ज़माना में 10 दिन तक बंद मुंह रखना और मोबाइल भी बंद रखना, किसी से मिलना नहीं, कैसा लगा आपको पहली बार जा रहे हैं तो?
मोबाइल बंद का मतलब शुरुआत में तो बहुत कठिनाई आई, लेकिन फिर बाद में जब जैसे प्रवचन हम सुनते गए रोज के 1 घंटा, तो फिर वो उससे हमें काफ़ी प्रेरणा मिली आगे बढ़ने के लिए। मतलब ये सब बाद में सोचा, इस जब हमें विपश्यना से ही बहुत खुशी मिल रही, इस सबसे खुशी मिल रही, तो फिर उसकी बारे में कभी विचार आया नहीं मोबाइल वो सब में।
खास करके यहाँ का जो मैनेजमेंट है, लोग काम करते हैं, भोजन देते हैं, आपको सुबह में नाश्ता देते हैं, इसके बारे में आप क्या कहेंगे?
सर, भोजन और धम्म सेवक वो बहुत अच्छे थे, मतलब उनकी मतलब बातें ही मतलब कम पड़ जाएंगी, छोटी पड़ जाएंगी। मतलब जैसे वो हमारी सेवा करते हैं, काफ़ी अच्छा लगता है। मतलब मैं चाहता हूँ अगली बार से मैं भी धम्म सेवक बनूँ, और यही विचार है।
तो अब नेक्स्ट आप इस शिविर में आएंगे या दूसरे को आप सलाह करेंगे तो क्यों करेंगे?
मैं दूसरों को यही करूँगा, इसलिए सलाह दूंगा ताकि मतलब गुस्सा तो बहुत आम बात है, सबको आ जाता है, अपने इमोशंस कोई भी कंट्रोल रख नहीं सकता। अगर वो यहाँ आके करे तो फिर काफ़ी अच्छा रहेगा उसके लिए भी, उसको भी काफ़ी लाभ मिलेगा।
आपको शुभ नाम?
मेरा नाम सौरभ सिंह।
આ હતા સૌરભસિંહ. એનું કહેવું એવું હતું કે 10 દિવસ સુધી અહીં મેં શિબિર કરી છે. જે અહીંનું મેનેજમેન્ટ છે એ પણ સુંદર છે. એના જે ધમકોટના કેન્દ્ર ઉપર જે લોકો કામ કરી રહ્યા છે, વિપસ્યના કેન્દ્ર છે એ વર્ષોથી અહીં સાધનાનું કેન્દ્ર ચાલુ છે. ધમકોટ ખાતે ઘણા બધા લોકો અહીં કડે સાધનાનો લાભ લઈ રહ્યા છે. આજે આ કેન્દ્રની મુલાકાત લેતા 100થી વધારે પુરુષો અને 50થી વધારે મહિલાઓ આ શિબિરમાં લાભ લીધો હતો અને પોતાને શાંતિનો ખૂબ જ અનુભવ કર્યો હતો. કેમેરામેન વિજય મકવાણા સાથે પ્રવીણસિંહ ઝાલા, ધમકોટ.